ચાર દિવસથી ગુમ થયેલ સગીર ઈદના દિવસે જ મળી આવતા પરિવારમાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. આજથી ચાર દિવસ પહેલા ચૌદ વર્ષીય સગીર અચાનક ગુમ થઈ જતા પરિવારજનો ખૂબ જ ગભરાઈ ગયા હતા. સગીર ન મળતા પરિવારે સુરત પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવી હતી. તો આ સાથે જ પરિવારે બાળક શોધી આપનારને પચાસ હજાર રૂપિયાનું ઇનામ આપવાની પણ જાહેરાત કરી હતી. બાળક ગુમ થતા ચોક બજાર પોલીસ હરકતમાં આવી ગઈ હતી અને સગીરને શોધવા પોલીસે એક ખાસ ટીમ બનાવી હતી, જે વિવિધ વિસ્તારોમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી હતી, જેની મદદથી ચાર દિવસ બાદ આ ગુમ થયેલ સગીર મળી આવ્યો હતો. સગીર હેમખેમ કામરેજ નજીક મળ્યો હતો. પોલીસ ત્યાં પહોંચી ત્યારે જાણવા મળ્યું કે સગીર પોતાની માતાને મળવા પગપાળા કામરેજ પહોંચ્યો હતો. સગીરના માતા પિતા બંને અલગ અલગ વ્યક્તિઓ સાથે લગ્ન કરી લીધા હતા. સગીર તેના પિતા સાથે રહેતો હતો, પરંતુ પોતાની માતાની યાદ આવતા તે કામરેજ પહોંચી ગયો હતો. જ્યારે ચોક બજાર પોલીસ તેને પરત લાવી અને તેના પાલક માતા સાથે મિલન કરાવ્યું હતું, ત્યારે પોલીસ મથકમાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. માતા અને બાળક એકબીજાને ચહેરા ઉપર હાથ ફેરવી અને રડવા લાગ્યા હતા. આ સમયે ત્યાં હાજર પોલીસ અધિકારીઓની પણ આંખો ભીની થઈ ગઈ હતી. તો આ ઘટના પછી સગીરના પરિવારજનો તથા સમુદાયે ચોક બજાર પોલીસ ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે પોલીસે જે રીતે ગંભીરતાપૂર્વક આ કેસને હેન્ડલ કર્યો અને અમારા બાળકને પરત લાવ્યો તે માટે અમે હંમેશા ઋણી રહીશું.